સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ચારનું પેપર લીક થયું હોવાનો આક્ષેપ થયો છે. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજીસ્ટ્રાર રમેશ પરમારે આ અંગે ખુલાસો કર્યો. હાલ પેપર ઓનલાઈન કાઢવામાં આવે છે. કોલેજોને પેપર ખોલવાની નેવું મિનિટ પહેલા ખોલવાની મંજૂરી હોય છે. કોલેજોને પણ યુનિવર્સિટી દ્વારા યુનિક પાસવર્ડ અપાય છે. જે પેપર ફૂટ્યું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે તે પેપર હાથથી લખેલું હોય તેમ લાગે છે. વોટ્સએપ ગ્રુપમાં પેપર ફૂટ્યું હશે તો કાર્યવાહી કરાશે. જે કોલેજના વોટ્સએપ ગ્રુપમાં પેપર લીક થયાનો આક્ષેપ છે તેની ચકાસણી કરવામાં આવશે અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. ખરેખર આ પેપર ફૂટ્યું છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે. યુનિવર્સિટી પાસેથી જે જે કોલેજોને પેપર ગયા છે તેની તપાસ કરવામાં આવશે. ટેકનિકલ તપાસ પણ કરાશે.
જે અમારી પેપર કાઢવાની સ્ટાઇલ છે, અમે દરેક અધ્યાપક પાસેથી ઓનલાઈન પેપર મંગાવીએ છીએ. ઓનલાઈન પેપર કે જેણે અધ્યાપકે પોતે જ અમારી સિસ્ટમમાં સર્વરમાં ટાઈપ કરવાના. પછી જે તે કોલેજના લોગિનમાં જાય પેપર, જે તારીખનું પેપર હોય એ તારીખનું એ વિષયનું એ કોલેજના લોગિનમાં પેપર જાય. કોલેજ જ્યારે પોતે પેપર ડાઉનલોડ કરે ત્યારે એને અમારા ઈમેલ થ્રુ અમે એને પાસવર્ડ મોકલીએ છીએ. પાસવર્ડ મોકલે તો જ પેપર ડાઉનલોડ થાય. હવે જ્યારે પાસવર્ડ મોકલીએ છીએ અને પેપર ડાઉનલોડ કરે તો એ પેપરની અંદર દરેક કોલેજનો પોતાનો ઈમેલ એડ્રેસ એ વોટરમાર્ક તરીકે આવે છે, અથવા તો એ કોલેજનો કોડ વચ્ચે એ વોટરમાર્ક તરીકે આવે છે, જેથી કરીને પેપર ક્યાંથી લીક થયું અમને એક સેકન્ડમાં ખબર પડી જાય.
અમારી કોલેજમાં બીસીએની ચોક્કસ પરીક્ષા ચાલે છે. અમે એવી વ્યવસ્થા રાખી છે કે જ્યારે પેપર યુનિવર્સિટીનું પાસવર્ડ આવે ને ડાઉનલોડ થાય ત્યારથી શરૂ કરી વિદ્યાર્થીઓને પ્રિન્ટ કરીને આપીએ ત્યાં સુધીનું અમે રેકોર્ડિંગ રાખીએ છીએ. આજના જ પેપરનું નહીં, છેલ્લા ત્રણે ત્રણ પેપર જે લીક થયા છે એનું અમારી કોલેજનું બધું જ રેકોર્ડિંગ, કોને પેપર ડાઉનલોડ કર્યા, ડાઉનલોડ થયા પછી શું વ્યવસ્થા થઈ, કેવી રીતે પ્રિન્ટ નીકળી, આનું રેકોર્ડિંગ અમારી પાસે છે. આ પેપર કોલેજમાંથી લીક નથી થયું. વિદ્યાર્થીઓના ગ્રુપમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે, એ ગ્રુપમાં કદાચ ટીએનઆરનો વિદ્યાર્થી હોઈ શકે, મને ખબર નથી. આમ છતાં હું એવું માનું છું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ સાયબર ક્રાઇમમાં તપાસ કરવાનો તાત્કાલિક રિપોર્ટ કરવો જોઈએ અને સાયબર ક્રાઇમે કડકમાં કડક કાર્યવાહી કરીને તાત્કાલિક આગળની વિધિ કરવી.